ફક્ત ત્રણ દિવસની અંદર પૈસા અને તમારા વચ્ચે જે પણ કંઈ મની બ્લોક્સ છે, રેઝિસ્ટન્સ છે, શું તેને દૂર કરવા માગો છો? તો આજે હું તમને એ પદ્ધતિ શીખવાડીશ જે તમે રોજ ત્રણ દિવસ પ્રેક્ટિસ કરશો એટલે જે પણ કંઈ રેઝિસ્ટન્સ છે, બ્લોક્સ છે, તે દૂર થઈ જશે. હલો, નમસ્તે, મારું નામ છે Nayan Rakhaliya, Ho'oponopono healer and life coach certification. આજે જીવનમાં આપણે ઘણો બધો સંઘર્ષ કરીએ છીએ, છતાં પણ પૈસા આપણા જીવનમાં આવતા નથી અને આવે છે તો ટકતા નથી અને હંમેશા આપણને પૈસાની ઉણપ જ વર્તાતી હોય છે. તો આજે હું તમને એક એવી ટેકનિકનો ઉપયોગ કરતા શીખવાડીશ કે જે ફક્ત તમે ત્રણ દિવસ જ પ્રેક્ટિસ કરશો તો તમને એનો ચોક્કસ અનુભવ થશે, એ તમને મારી ગેરંટી છે. તો તેનો અનુભવ કરવા માટે તૈયાર છો? તો સૌથી પહેલાં આંખો બંધ કરો અને ઊંડો શ્વાસ લ્યો. હવે હું જે પણ કંઈ રિપીટ બોલું છું તેને તમારે પાછળ રિપીટ કરવાનું છે. આજે મારા અને પૈસા વચ્ચે જે પણ કંઈ સંબંધ છે તેની સો ટકાની જવાબદારી હું લઉં છું. આજે મેં મારા ગોલ પૂરા નથી કરી શક્યો તેની પણ સો ટકાની જવાબદારી આજે હું લઉં છું. મેં જીવનમાં પૈસા માટે ઘણો સંઘર્ષ કર્યો અને પૈસા માટે હંમેશા હું ડેસ્પરેટ રહ્યો, તેની પણ સો ટકાની જવાબદારી આજે હું લઉં છું. આઈ એમ સોરી મની કે મેં હંમેશા તારી પાછળ ડેસ્પરેટ રહ્યો. મારા જીવનમાં હંમેશા મેં તને પૂરતું માન સન્માન ન આપ્યું, તારી કદર ન કરી. મેં હંમેશા મારા જીવનમાં તને એક સોર્સ ઓફ ઇન્કમથી રિસ્ટ્રિક્ટેડ રાખ્યા, એટલે કે મારા જીવનમાં મેં પૈસા કમાવા માટે બીજા કોઈ પ્રયત્નો જ નથી કર્યા. ફક્ત હું એક જ ઇન્કમ ઉપર આધાર રાખું છું અને મેં તને મારા જીવનમાં આમંત્રણ આપતા રોક્યો, તે બદલ પ્લીઝ મને માફ કરી દેજે. આઈ એમ સોરી કે મેં તને ઘણીવાર રિજેક્ટ કર્યો.
નાની અમાઉન્ટ હોય તો મેં તને ઘણીવાર રિજેક્શન આપેલું, તારું પૂરતું માન સન્માન ન જાળવ્યું, એ બદલ પ્લીઝ મને માફ કરી દેજે. મને હંમેશા તારા પ્રત્યે ઇનસિક્યુરિટીનો ભાવ રહ્યો છે અને હંમેશા મને એવો જ અહેસાસ થાય કે હું પૈસા વાપરી નાખીશ તો ફરી કેમ કમાઈશ, જેથી મને હંમેશા પૈસાની ઉણપનો ભાવ સતત સતાવતો રહ્યો છે. અને આ એનર્જી જ મેં તને આપેલી છે, જેને લીધે હું અત્યારે આ અહેસાસ કરી રહ્યો છું. પ્લીઝ મને માફ કરી દે કે ભૂતકાળમાં પૈસાને લીધે મને કોઈ ખરાબ અનુભવ થયા હોય, જેને વારંવાર યાદ કરું છું અને તેનો દોષ હું તને આપું છું. જેવી રીતે મને કોઈ મારા ખરાબ કામને લીધે, મારી ભૂલને લીધે કોઈ વારંવાર મને યાદ કરાવે રાખે તો મને તેના તરફ નફરત થઈ જાય છે. તેવી જ રીતે હું પણ તને મારા ભૂતકાળના અનુભવને લીધે તને વારંવાર એ બાબતે દોષી ઠેરવું છું. તેથી તને પણ મારા પ્રત્યે નફરત થઈ ગઈ હોય તો આજે હું તારી માફી માગું છું. પ્લીઝ મને માફ કરી દે. હવેથી હું તારા પ્રત્યે ક્યારેય નફરત નહીં રાખું છું. ભૂતકાળમાં જે પણ કંઈ ઘટના બની હોય તેને હું ભૂલી જઈશ અને જીવનમાં હું નવી શરૂઆત કરું છું. અને હું તારો ખૂબ આભાર માનું છું કે તું મારા જીવનમાં ઘણા સ્વરૂપે છો. ગાડી, બંગલા, ખાવાનું, કપડાં, અનેક સ્વરૂપે તું મારા જીવનમાં છો. તેથી હું તારો ખૂબ આભાર માનું છું.
મારી તારા પ્રત્યે જે પણ કંઈ નકારાત્મક ભાવના છે, છતાં પણ તું મારા જીવનમાં અનેક સ્વરૂપે રહેલો છે. તેથી હું પૈસાનો ખૂબ આભાર માનું છું અને હું પૈસાને ખૂબ જ પ્રેમ કરું છું અને તેથી જ તો મને તેના માટે કામ કરવાનું ખૂબ જ ગમે છે. જેમ કે આપણને જે વ્યક્તિને પ્રેમ કરતા હોય તે વ્યક્તિ માટે આપણને કામ કરવાનું બહુ જ મજા આવે, તેવી જ રીતે મને પણ પૈસા માટે કામ કરવાનું ખૂબ જ ગમે છે, કારણ કે હું પૈસાને ખૂબ જ પ્રેમ કરું છું. આજે મારા અને પૈસા વચ્ચે જે પણ કાંઈ બ્લોક છે, જે પણ કાંઈ અવરોધો છે, તેને હું આજે હીલ કરું છું અને હું પૈસા માટે સિક્યોર અને કમ્ફર્ટેબલ ફીલ કરું છું. આજથી હું પૈસાને પૂરતું માન સન્માન અને રિસ્પેક્ટ આપું છું. I am sorry, please મને માફ કરી દે. Thank you, I love you. આજે હોપોનોપો છે એ તમે ડેઈલી ત્રણ દિવસ કરશો એટલે જીવનમાં ત્રણ દિવસની અંદર તમને સો ટકાનું પરિણામ આવશે. અને આવા જ આગળના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફોરવર્ડ કરો, આ વિડીયોને ફોરવર્ડ કરો, જેથી તમને આગળના નવા નવા અવનવા વીડિયો મળી રહે.